મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના પાંડરવાડા ગામમાં શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે પ્રાણ પ્રતિષ્ઠા જનસંપર્ક અભિયાન અંતર્ગત પાંડરવાડા ગામ મુકામે ભવ્ય કળશ યાત્રા યોજવામાં આવી. પાંડરવાડા બ્રાહ્મણ પંચની વાડીમાંથી કળશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. ત્યાંથી વિશ્વકર્મા મંદિર થઈ સમગ્ર ગામની પ્રદક્ષિણા કરી માણકેશ્વર મહાદેવ તીર્થધામ સુધી આ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. જેમાં મહીસાગર મંદિરના મહંત મહારાજ શ્રી અરવિંદગીરી તથા આરએસએસ સંઘના કાર્યકર મિત્રો તથા ગ્રામના સમગ્ર જ્ઞાતિના વડીલો, યુવાઓ, માતાઓ વગેરે સર્વે આબાલ વૃદ્ધ લોકો હાજર રહ્યા તથા ધામધૂમપૂર્વક વાતે ગાતે ધૂન બોલાવતા શ્રી રામના નારાથી સમગ્ર પાંડરવાડા ગામ ગુંજી ઉઠ્યું હતું. ખૂબ જ ઉત્સાહભેર આ કળશ યાત્રા યોજવામાં આવી, જેમાં બાકોર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી તથા તમામ પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો અને ખૂબ જ ભવ્ય રીતે આ કળશ યાત્રા પૂર્ણ થઈ. બ્યુરો રિપોર્ટ, મુકેશભાઈ પંડ્યા, ખાનપુર.
બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય! રામચંદ્ર ભગવાન કી જય! રામચંદ્ર ભગવાન કી જય! અયોધ્યા નિવાસી કી જય! અયોધ્યા નિવાસી કી જય! અયોધ્યા નિવાસી કી જય! બોલો સરયુ માત કી જય! સરયુ માત કી જય! સરયુ માત કી જય! રામચંદ્ર ભગવાન કી જય! રામચંદ્ર ભગવાન કી જય! પાર્વતી પતે હર હર.
આપણે સૌ કોઈ રામના ભક્તો આજે મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના પાંડરવાડા ગામે સમસ્ત ગ્રામજનો આજે આપણે રામના અયોધ્યાની અંદર 22મી તારીખે સોમવારે બરાબર 12 મિનિટે જે આપણો અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તેના અનુસંધાને આપણે સૌ કોઈ અહીંયા મળ્યા છીએ. રામલલ્લાની પ્રતિષ્ઠા થાય, ભગવાનનું નામ દેવાય અને આપણો રામ આપણા બધામાં વસે, દેશની ઉન્નતિ થાય, રાષ્ટ્રની ઉન્નતિ થાય અને જગત પણ આખું રામ જોડે જોડે અને રામના એક નામથી પણ આપણે સૌ કોઈ એવા હર્ષથી, આનંદથી, ઉલ્લાસથી ભગવાનને જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આવો આપણે સૌ કોઈ મળી અને 21મી તારીખે સાંજે પોતપોતાના ઘેર દીવા પ્રગટાવીએ. 22મી તારીખે પણ આપણે ભજન કરીએ, કીર્તન કરીએ અને રામમય સૌ કોઈ બની જઈએ એવી શુભેચ્છાઓ સાથે સૌ કોઈને જય રામ, જય રામ, જય રામ, જય શ્રી
આજે પાંડરડા મુકામે અયોધ્યાથી અક્ષત લઈને આવેલા ટીમને પાંડરડા ગામને અક્ષત પીરસવાનું કામ યાત્રા મારફતે કરેલ છે, તે બદલ અયોધ્યાના આયોજકોને બી અભિનંદન પાઠવું છું. જય શ્રી રામ.